તો આ તરફ જૂનાગઢ મનપાની વર્તમાન બોડીને પાંચ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તારીખ એકત્રીસ જુલાઈના મુદત પૂર્ણ થાય છે તે અગાઉ છેલ્લું જનરલ બોર્ડ યોજાયું હતું, જેમાં ભાજપના શાસકોએ પાંચ વર્ષમાં પંદરસો કરોડથી વધુના વિકાસ કાર્યો કર્યા હોવાનો દાવો કર્યો હતો. તેની સામે વિપક્ષ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા હતા કે જૂનાગઢની પ્રજાને પાંચ વર્ષમાં સુવિધાઓ આપવાને બદલે ખુદ મનપાએ જ દુવિધાઓ આપી છે, મુશ્કેલીમાં મૂક્યા છે. તેમાં ભૂગર્ભ ગટરના કામ હોય કે રોડ રસ્તાના કામ, રખડતા પશુઓનો આતંક, વોકળાઓના દબાણ સહિતના અનેક મુદ્દે જૂનાગઢના લોકો મનપાના શાસકોથી ત્રસ્ત બની ગયા હોવાનો વળતો પ્રહાર કર્યો હતો.
પાંચ વર્ષની અંદર ખૂબ સરસ રીતે આ જનરલ બોર્ડની અંદર વિરોધ પક્ષથી માંડીને બધાએ અમુક ઠરાવો સર્વાનુમતે મંજૂર કર્યા અને અમુક બહુમતીથી બહુ મંજૂર કરવામાં આવ્યા. પણ પાંચ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીની બોડી, ડબલ એન્જિનની સરકાર, મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ટોટલ પાંચ વર્ષમાં વિજયભાઈ રૂપાણી પણ આવી જાય, આનંદીબેન પણ આવી જાય અને આપણા ભૂપેન્દ્રભાઈ પણ આવી જાય. પાંચ વર્ષની અંદર ખૂબ કામ થયા. પંદરસો કરોડ રૂપિયાના કામ સરકારે ગ્રાન્ટો અલગ અલગ આપી. સાડા ત્રણસો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટરનું કામ લગભગ નેવું ટકા પૂરું થઈ ગયું. બીજા ફેઝના પાછા સાડા ત્રણસો કરોડ રૂપિયા આપ્યા. બસો કરોડ રૂપિયા પાણીની પાઇપલાઇન માટે થઈને આપ્યા. ઉપરકોટનો જે એંસી કરોડના ખર્ચે જે રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું, એ જ રીતે આપણું નરસિંહ મહેતાનું તળાવ પાસઠ કરોડમાંથી ને અત્યારે પાંત્રીસ કરોડનું કામ થઈ ગયું છે, બાકીનું કામ પણ પૂર્ણતાના આરે છે. અમે લોકસભાની ચૂંટણી પહેલાં બસો ને અડતાલીસ કરોડ રૂપિયાના કામ જે બહાર પાડ્યા હતા અને આચારસંહિતા પહેલાં બધા ટેન્ડરો પણ થઈ ગયા.
મહાનગરપાલિકાનું આજે અંતિમ જનરલ બોર્ડ હતું. પાંચ વર્ષ પૂરા થયા એટલે શાસકો પાસે આજે હિસાબ માંગવામાં આવેલો હતો. આપણે જોઈ શકીએ, શાસક પક્ષે એવું દાવો કરે કે પંદરસો ને સાઠ કરોડના કામ કર્યા, ગ્રાન્ટ સરકારે આપી છે. તો આપણે જોઈ શકીએ કે પંદર વોર્ડ છે મહાનગરપાલિકામાં, તો એક એક વોર્ડમાં સો સો કરોડની ઉપરના કામ થાય. તો સો કરોડના કામ થાય જો એક એક વોર્ડમાં, તો આખા વોર્ડની શકલ બદલી જાય, સોનાના રસ્તા થઈ જાય. આટલા બધા રૂપિયા એક વોર્ડમાં વપરાય એટલે જનતા, વોર્ડનો એક પણ વ્યક્તિ દુખી ન રહે. એને નિયમિત પ્રાથમિક સુવિધાઓથી માંડીને બધી સુવિધા મળે, બાગ બગીચા મળે, પીવાના પાણીની ડેઈલી નિયમિત સુવિધા મળે, સારા રોડ રસ્તા મળે, સારી ગટરો મળે, સ્ટ્રીટ લાઇટની સુવિધા સારી સુંદર મળે, સફાઈની કામગીરી સુંદર મળે. તો આપણે જોઈ શકીએ કે આવી તો કાંઈ કામગીરી થઈ નથી. પંદરસો ને સાઠ કરોડ જે છે.